જૂનાગઢના વંથલી નજીક આવેલા ગાદોઈ ટોલનાકાને લઈને વિવાદ થયો છે. ગામના મુખ્ય રસ્તા પર બેરિકેડ લગાવાતા બબાલ થઈ છે. ભારે વાહનોને પ્રવેશ ન મળે તે માટે બેરિકેડ્સ લગાવવા માટે વિવાદ થયો હતો. ટોલનાકાના સંચાલકો, વહીવટીતંત્ર અને ગ્રામજનો આમને સામને આવી ગયા હતા. ટોલનાકાના ફાયદા માટે બેરિકેડ્સ મૂકવામાં આવ્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ભારે વાહનો ટોલ આપ્યા વિના ગામમાં ન પ્રવેશે તે માટે બેરિકેડ્સ ગોઠવ્યાનો આરોપ લાગ્યો છે. તો વહીવટી તંત્ર સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ગ્રામજનોએ તંત્રના અધિકારીઓનો ઉધડો લીધો. અગાઉ પણ ટોલનાકાના ફાયદા માટે રસ્તો તોડી નાખ્યો હોવાનો ખુલાસો થયો છે. સંવાદદાતા બિપિન જોડાયા છે વધુ વિગતો સાથે. બિપિન, જણાવશો કે જૂનાગઢના વંથલી નજીક આવેલા ગાદોઈ ટોલનાકાને લઈને વિવાદ થયો છે, અગાઉ પણ વિવાદ થયો હતો તેવું સામે આવ્યું હતું?
એ ચોક્કસથી હિરલ, વાત કરીએ તો આજે ગદોઈ ટોલ નાકું છે, ટોલ નાકાને જે નાકાને લીધે ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો જે ટોલ ટેક્સની બચાવવા માટે જે વાહનો છે તે વાહનો ગદોઈ ગામમાંથી થઈને પસાર થઈ જાય છે, ત્યારે આ વિવાદ ઘણા સમયથી ચાલે છે. બીજી વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે ગ્રામજનો છે, ગ્રામજનો પણ સાચા છે કે ભાઈ આ જે ટોલ નાકું છે, ટોલ નાકાને કારણે જે ગ્રામજનોને જે તકલીફ પડે છે, જે તેમના વાહનો, ટ્રેક્ટરો છે, જે મોટા વાહનો છે, જે ગામમાં લઈ જવા હોય તો આવી જે બેરિકેડ નાખી દેવામાં આવે તો એ વાહનો ક્યાંથી પસાર થઈ શકે અને કઈ રીતે ગામ ગ્રામજનો ગામની અંદર પહોંચી શકે. હિરલ, વાત કરીએ તો આ વિવાદ ઘણા સમયથી ચાલે છે અને ક્યાંક ને ક્યાંક આ જે ટોલ નાકું છે એ ટોલ નાકાને અહીંથી દૂર ખસેડવાની પણ લોકોએ માગણી કરી છે. ત્યારે જોવાનું એ રહેશે કે તંત્ર અત્યારે હાલ જે ટોલ નાકાના બેનિફિટ માટે જે કામગીરી કરી રહ્યું છે તેનાથી ગ્રામજનોમાં અસંતોષ છે. જી.
જી બિલકુલ બિપિન, આભાર.